હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે હું કોઈ રેસીપી લઈને નથી આવી, પણ દરેક મહિલાના પ્રશ્નનું સોલ્યુશન લઈને આવી છું. દરેક મહિલા કપડાં વોશિંગ મશીનમાં નાખે એટલે ધોવાઈ તો જાય જ છે સારી રીતના, પણ પછી તે ડ્રાય થઈ જાય પછી તેને સુકવવા ટાઈમે તે એકબીજામાં એટલા વીંટળાઈ જાય છે ને એકબીજામાં એટલી આટી પડી જાય છે ને કે તેને અલગ કરવામાં થોડો ટાઈમ લઈ લે છે અને કપડામાં ક્રીજ પણ સારી એવી પડી જાય છે. તો તેના માટેના સોલ્યુશનનો જ વીડિયો તમારી સામે શેર કરવા જઈ રહી છું. તો આ વીડિયો તમને ખૂબ જ ઉપયોગી થશે, તો બિલકુલ વિડીયોને સ્કીપ કર્યા વગર જોજો. તો ચલો મારી સાથે ખૂબ જ ઉપયોગી વીડિયો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. રેસીપી સ્ટાર્ટ કરીએ પહેલાં જો તમને મારી રેસીપી ગમતી હોય ને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું બેતાલીસ જડીબુટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. બેતાલીસ જડીબુટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વીડિયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે. સૌથી પહેલાં તો આપણે જ્યારે વોશિંગ મશીનમાં કપડાં ધોવા નાખીએ ને એટલે ધોવાઈ જાય પછી સ્પિન થઈ જાય ને એટલે તે બધા જ કપડાં એકબીજા સાથે વીંટળાઈ જાય છે અને આટી પડી જાય છે. તો તમે વોશિંગ મશીનમાં કપડાં ધોતી વખતે એક વસ્તુ ઉમેરશો ને એટલે તમારા કપડાં ક્યારેય વીંટાશે પણ નહીં અને એકબીજામાં આટી પણ નહીં પડે. તમને બધાને ખ્યાલ જ છે કે સાડી, પેન્ટ કે સલવાર કે શર્ટની સ્લીવ ને એ બધા લાંબા કપડાં હોય જ છે, તો એકબીજા સાથે બહુ વધારે વીંટાઈ જાય છે. તો તેના માટે હું વોશિંગ મશીનમાં એક સિક્રેટ વસ્તુ નાખીને બતાવું છું, એટલે તમારા કપડાં ક્યારેય એકબીજામાં વીંટળાશે નહીં અને એકદમ સરસ અલગ અલગ બધું જ કપડું હશે. તો પહેલાં આપણે મશીનમાં બધા જ કપડાં ધોવા માટે નાખી દેવાના છે. બધા જ કપડાં મશીનમાં નખાઈ જાય ને પછી આપણે લેવાની છે પ્લાસ્ટિકની કોથળી કે ચપલું, ગમે તે ચાલે, આ રીતના હોય તે ચાલે. આવી કોઈ ખાંડની કે ચાની કોથળી હોય તો તે પણ ચાલે અને આવી ના હોય તો આવી પણ ચાલે. મેં એક આવી, એક ચાની અને એક પ્લાસ્ટિકની કોથળી નાખી છે. હવે મશીન બંધ કરી દઈએ.
પછી મશીનમાં પાણી ચાલુ કરીને પાવડર નાખીને ચાલુ કરી દેવાનું, એટલે આ પ્લાસ્ટિકની કોથળીના લીધે એક પણ કપડું એકબીજા સાથે વીંટળાશે નહીં. કોઈ તમને સુકવવા ટાઈમે અલગ કરવાનો કંટાળો પણ નહીં આવે. તો આપણા કપડાં ધોવાઈને ડ્રાય થઈને તૈયાર થઈ ગયા છે. તો તમે જુઓ છો ને પ્લાસ્ટિકની કોથળીની કમાલ, એક પણ કપડું વીંટળાયું નથી, બધા જ અલગ અલગ છે. આ પ્લાસ્ટિકની કોથળી છે તે પણ નથી વીંટાણી, બધા જ કપડાં અલગ અલગ છે, તો તેને પણ બહાર લઈ લઈએ. છે ને ઝભલાની કમાલ, તો જરૂર એકવાર ટ્રાય કરજો. એક પણ કપડું વીંટળાયું નથી, બધા જ કપડાં અલગ અલગ છે. આ સાડી છે તે પણ નથી વીંટાણી, તમે જોઈ શકો છો, નહીંતર સાડીને એવું તો વીંટળાઈ જ જાય, પણ આ કોથળી નાખવાથી વીંટાણી નથી. એક પણ કપડું એકબીજામાં વીંટાયા નથી, અલગ અલગ જ રહ્યા છે. તો ફ્રેન્ડ્સ, ફેંકી દેવાની કોથળીનો તમે કપડાં ધોવામાં ઉપયોગ કરશો ને તો આવું સરસ રિઝલ્ટ મળશે. તો ફ્રેન્ડ્સ, આજે કપડાં કઈ રીતના વીંટાય નહીં અને એકબીજા સાથે વીંટાય નહીં તેનો વિડીયો મેં તમારી સામે શેર કર્યો છે. તો તમને આ વિડીયો ખૂબ જ ઉપયોગી થશે, તો જરૂર એકવાર ટ્રાય કરજો. રોજની શાંતિ થઈ જશે અને કામ સહેલું થઈ જશે. કપડાં એકબીજા સાથે વીંટાશે નહીં એટલે ક્રીજ પણ નહીં પડે, એ જોજો તમે. જોરદાર ટિપ્સ છે, આનાથી તમારા મશીનને કોઈ નુકસાન નહીં થાય. જો તમને આજનો મારો આ ખૂબ જ ઉપયોગી વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો ને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે, ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.